ભુજ ખાતે મતદાર યાદીની ખાસ ઝુંબેશના ભાગરૂપે લોકોને જાગૃત કરવા માઇક સિસ્ટમ સાથે વાહન ફર્યું. ભુજ ખાતે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત શહેરમાં ખાસ જાગૃતિ ઝુંબેશ ચલાવવામાં આવી હતી. મતદાન મથકે ગણતરી પત્રક સ્વીકારવાનો છેલ્લો દિવસ હોવાથી નાગરિકોએ પોતાના ફોર્મ જરૂર જમા કરે તે માટે માઇક સિસ્ટમવાળું ખાસ વાહન શહેરના પાંચ નાકા, છઠ્ઠી બારી અને ચાર રિલોકેશન સાઇટ પર ફર્યું હતું. આ ઝુંબેશ સત્યમ સંસ્થા, તાનારીરી મહિલા મંડળ અને ભુજ કોમર્શિયલ બેંકના ડાયરેક્ટર તથા અગ્રણી ધીરેનભાઈ ઠક્કરના પ્રયાસોથી યોજાઈ હતી. સવારે નવથી બપોરે એક વાગ્યા સુધી બીએલઓ મતદાન મથક પર હાજર રહી નાગરિકોના ફોર્મ સ્વીકારવામાં આવશે. ઝુંબેશમાં સત્યમ સંસ્થાના કાર્યકરો જોડાયા અને ભુજવાસીઓને છેલ્લી તકનો લાભ લઈને મતદાન મથકે પહોંચવા અપીલ કરી. રિપોર્ટ બાય દર્શન મહેતા, ભુજ.
સમગ્ર કચ્છમાં જ્યારે મતદાર યાદીનો કામ કામગીરી ચાલુ છે ત્યારે આપના બધાના ઘરે બીએલઓ આવી ને ફોર્મ આપી ગયા છે મતદાર યાદી સુધારણાના. તો આજે છેલ્લો દિવસ છે, તો બધાને મારી એવી અપીલ છે કે જેના પાસે ફોર્મ રહી ગયા હોય બાકી જમા કરાવવાના, એ આજની તારીખમાં જમા કરાવી આપો.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.